આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાનો માર યથાવત જોવા મળી રહ્યો છે. વલસાડ, તાપી અનેક જગ્યાએ વરસાદ વરસ્યો. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. જિલ્લાના અન્ય તાલુકામાં પણ કમોસમી વરસાદ વરસ્યો. છૂટો છવાયો વરસાદ હતો. કમોસમી વરસાદને લીધે ડાંગર સહિત શાકભાજીને પણ નુકસાન થયું છે. છેલ્લા ઘણા દિવસથી વરસાદી માહોલ રહેતા જનજીવન પણ પ્રભાવિત થયું, તો ખેડૂતોને પણ પાક નુકસાનીની ચિંતા સતાવી રહી છે. તાપીના વ્યારા શહેરમાં પણ વરસ્યો કમોસમી વરસાદ. વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો. વ્યારા શહેરની સરિતાનગર સોસાયટી સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. આ તરફ દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાનો માર યથાવત જોવા મળી રહ્યો છે. વલસાડ, તાપી અનેક જગ્યાએ વરસાદ વરસ્યો. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. જિલ્લાના અન્ય તાલુકામાં પણ કમોસમી વરસાદ વરસ્યો. છૂટો છવાયો વરસાદ હતો. કમોસમી વરસાદને લીધે ડાંગર સહિત શાકભાજીને પણ નુકસાન થયું છે. છેલ્લા ઘણા દિવસથી વરસાદી માહોલ રહેતા જનજીવન પણ પ્રભાવિત થયું, તો ખેડૂતોને પણ પાક નુકસાનીની ચિંતા સતાવી રહી છે. તાપીના વ્યારા શહેરમાં પણ વરસ્યો કમોસમી વરસાદ. વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો. વ્યારા શહેરની સરિતાનગર સોસાયટી સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો.